રિવાઈવ કર્યા બાદ તો કર.
એટલે ટોકન નહીં મેં.
એટલે બંધો.
લે તાને ડોફા
લે ભાઈ, એને મારી સાથે મને કે
રેવાય રેવાય નહીં કરે.
લૂંટે છે ડોફો બા.
ચા લૂંટે પછી કેતો એને બંદો આવ્યો. જો ના આગળ બંદો.
એટલે આમ જો તારી તમારા લપમાં આવું જ થાય ડોફા.
યાર, ટોકન મારી વાયદે વાયદે શું કરે? એ તારી મને તો આ તો બાપને તો મારે જ. લે મારી, લે મારી, લે મારી, લે મારી, લે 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 મારો. અરે મારો, અરે ઓહ ઓહ, નો પ્યારો આવ્યો. પ્યાર તો આઈ લે, આઈ લે, ટટ્ટો ફેરવી દઉં ને તો લા. આ લે, અરે બચા બચા જલ્દી આમ ધ્યાન તો કિલે વહી.
કેટલા છે?
કિલે બૂસ મારી ગયો ને ભેરવી નતો, એક જ છે. મારી ત્યાં લૂંટતો થશે જોજે. મારી ડેમેજ કૂદકો મારીને માર, પણ માર તો ખરો. જો આયરો ઈ બીજો હે, ભાગી જા ભાગી જા. બીજો હતો, જલ્દી ઉપર જઈને પેલા મેડી માર. તો બંદો આવ્યો ભાઈ, જલ્દી. તો મૂતર પી પેલા, એટલે મેડી પી. બાય બાય. વાહ ડોફા વાહ, મને કાકો ધ્યાન ઠોકી ટટ્ટો નહીં ગયો, બસ લૂંટું નથી. પેલા મૂતર પીને મેડી પીને, એટલે મેડી પી પેલા.
નથી પણ ડોફા હું
હા, આજી નો રે.
બે બંદા હે ડોફા.
ટટ્ટો નાખી દઉં ક્યાં?
એટલે બે બંદા હે ત્યાં નો જાય લ્યા.
ક્યાં?
આયા જ છે પાંચ જોઈએ.
લે, લે. ભાગી ગયો ભેણ તો તો ભાગે છે. કેવો જાય?
એટલે હું ઈ?
એક ગ્લોવલ નાખી દીધું ને.
એ તો
એ નતો બીજો.
મારી નાખીને એન પર ઇન્જેક્શન બિન્જેક્શન હોય તો.
Double takedown.
તો ઓલો કેમ ગયો તો?
ભાઈ ગયો.
એ રિવાઈવ કર્યા બાદર ટકો.
એટલે ટોકન નહીં મેં.
એટલે બંધો.
લે ચાને ડોફા
લે ભાઈ, એને મારી સાથે મને કે
રેવાય રેવાય નહીં કરે એક
લૂંટે છે ડોફો બા.
ચા લૂંટે પછી કેતો એને બંધુ આવ્યો ડોફા જેવો.
એ ભાડો દે રાખો ડોફા.
તો કોને ધ્યાન રાખવું?
મને ખબર હતી કઈ ન દઉં, ડોફો બંધ આવ્યો ઈ.